તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી youtube channel Halar no Dhabkaraની અંદર. ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ ચર્ચા એ કરવાના છીએ કે જીરાની અંદર ખેડૂતોએ લીલો સુકારાથી બચવા પ્રથમ પગલાં શું લેવા જોઈએ, લીલો સુકારો આવવા જ ન દેવું હોય તો તેના માટે ખેડૂતોએ શું કરવું જોઈએ, પગલાં ક્યાં લેવા જોઈએ જેથી કરીને આગળના સમયમાં ખેડૂતોને લીલા સુકારામાં નુકસાની ન આવે અને ઉત્પાદનમાં ઘટાડો ન આવે. પછી આપણે ઉપરથી કદાચ ગમે એટલા દવા છાંટતા હોય, બરોબર છે, જે આપણે ઉપરથી છાંટીએ અને અમુક ટકા આપણે જમીન જમીનમાં આપતા હોઈએ, જેમ બાસાલી આપીએ એમ ડ્રેનથી પણ ખેડૂતો આપતા હોય છે, પણ તેની અંદર પૂરતા રિઝલ્ટ મળતા નથી. તમે એગ્રે જાશો એટલે તમને દવાનો કોથરો ભરી દેશે કે આ દવા છાંટી દો, આ દવા છાંટી દો, લીલો લીલો સુકારો એસી ટકા કંટ્રોલ આવી જાય, નેવું ટકા કંટ્રોલ આવી જાય. ખેડૂત ભાઈઓ, તેની અંદર ક્યારેય એટલા સારા રિઝલ્ટ મળ્યા નથી. દવાની ફૂગનાશક દવાની અંદર લીલા સુકારામાં ખેડૂતોને રિઝલ્ટ મળ્યા નથી અને અંતે ખેડૂતોને નુકસાનીનો વારો આવે છે. તો આવા સમયની અંદર ખેડૂતોએ અગાઉ પગલાં કયા લેવા જોઈએ અને કઈ કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ જેથી કરીને ખેડૂતોને લીલો સુકારાની અંદર સારું એવું રિઝલ્ટ મળે અને કોઈ પણ દવા છાંટવાની જરૂર નથી ખેડૂતોને. ખેડૂતભાઈ, ખાસ ચર્ચા કરવાના છે. ચેનલની અંદર ખેડૂતભાઈ તમે નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો ખાસ સબસ્ક્રાઇબ કરી નાખો અને ખેડૂતભાઈ વીડિયો લાઈક આપશો એટલે સાઈડમાં હાઈપનું નિશાન આવશે જે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારી મિત્રો ચેનલને ક્યાંક ને ક્યાંક ગ્રો મળે. ખેડૂતભાઈ, અમારી ચેનલની અંદર ફૂલ માહિતી જીરું વિશેની હંમેશા ખેડૂતોને મળતી રહેશે. તે પછી ખેડૂત ભાઈઓ, જીરુની ટોટલ માહિતી, દવા કઈ છાંટવી, પાણી ક્યારે કયા ટાઈમે શું આપવું, કઈ દવા આપવી, કયા ખાતર આપવા અને ખેડૂત ભાઈઓ જીરું તમારું પાકી ગયા પછી તેના ભાવ કેવા રહેશે, આગળના સમયમાં કેવા ભાવ રહેશે, ટોટલ માહિતી અમારી youtube ચેનલના માધ્યમથી ખેડૂતો સુધી હર હંમેશા પુગાડવાની મિત્રો કોશિશ કરીએ છીએ. તો હવે ખેડૂત ભાઈઓ, લીલા સુકારાની અંદર ખેડૂતો એડવાન્સમાં શું કરવું? ખેડૂત ભાઈઓ, આ એક મારો ખુદનો અનુભવ છે. તમારે કોઈ જાતની દવા છાંટવાની જરૂર નથી, કોઈ જાતના ખર્ચા કરવાની જરૂર નથી. તમારે એડવાન્સ અગાઉ શું કરવું જોઈએ? પાણી પેલા પાર બાંધવી એ જરૂરી છે જીરાની અંદર. તો તમે એડવાન્સમાં શું કરી શકો? તો ખેડૂત ભાઈઓ, તમારી આછડી જમીન હોય, કદાચ તમે આપણે જે બીજું પાણી આવે છે જે પંદર વીસ દિવસનું, વીસ પચીસ દિવસે જે આપણે બીજું પાણી આપતા હોઈએ છીએ જીરું ઉગી ગયા પછીનું. હવે તમારે આછડી જમીન હોય તો છેલ્લે પાણી ભરાતું હશે તો વાંધો નહીં આવે, પણ તમારી જમીન જાડી હશે, એકદમ જાડી હશે અને તમારું જીરું જે છે તે પાણીથી ઉપર, જીરું ઉપર પાણી ચડી જાય છે અને એટલા ક્યારે ભરો છો, તો ખાસ ખેડૂત ભાઈ ચેતી જાજો, ત્યાં ત્યાં થોડીક વાર ભરાવા દઈ અને તે કિયારો જે છે તમારો જે છે તે તોડી નાખજો. તેની અંદર વધારે પાણી સંગ્રહ રહે એવું ન કરતા. જો તમે આવું થવા દેશો તો તમારી તમારું જે જીરું જે છે તે લીલા સુકારાનો તમે ભોગ બની જશો. એટલા માટે તમારી આછડી જમીન હશે તો થોડીક વારમાં કે અડધી કલાકની અંદર કે વીસ પચીસ મિનિટની અંદર તમારું પાણી જે છે તે નીચરી જશે અને પાણી જમીનમાં શોષી જશે. પણ આછડી જમીન હશે તો, પણ તમારી જમીન જાડી છે એકદમ, તો તમારું કલાકો સુધી પાણી ભરત રહે અને જીરું ઉપર જો પાણી ભરત રહેશે તો, અને વધારે જો ભરત રહેશે પાણી તો તમારા જીરુની અંદર મિત્રો તમે કદાચ ગમે એવી દવા છાંટશો, સુકારો કદાચ આવશે આવશે ને આવશે, એ તમને પહેલેથી જ જણાવી દઉં. એટલા માટે તમારે જાડી જમીન છે તો તમારે કિયારો જે છે તો તોડી નાખવો, વધારે સમય તમારે કિયારાની અંદર પાણી ભરત રહેવા દેવું નહીં. મિત્રો લીલા સુકારાનું મેન કારણ હોય તો પાણી છે. મિત્રો જેટલું જમીન જે છે તે પાણી વધારે સંગ્રહ કરશે એટલો લીલો સુકારો વધારે આવશે. અને બીજી વસ્તુ, બીજું એક વસ્તુ એ પણ છે કે તમારી જે જમીન જે છે તેને તેમાં પોષક તત્વોની ઉણપ હોવી, એટલે કે પોષક તત્વો ઘટવા, બરોબર દેશી ખાતર ન હોવું, અંદર મોરમ ભરલ ન હોવી તમારું, અથવા તો તમે બે ચાર વર્ષ કે પાંચ વર્ષ કન્ટિન્યુ જીરા વાવો છો, આવી કન્ડિશનની અંદર પણ તમારે લીલો સુકારાનો ભોગ તમે બનતા હોય છે. કેમ કે છોડ જે છે જેને શક્તિ જે મળવી જોઈએ તે શક્તિ બરાબર મળતી નથી અને પાણી આપીએ એટલે તે ગાહનો છોડ ઢીલાસ પકડે છે, ઢીલાસ પકડે એટલે સુકારાનો પ્રોબ્લેમ આવતો હોય છે. એટલે કે જમીનની અંદર પૂરતા પોષક તત્વો ન હોય, જમીનની અંદર તાકાત ન હોવી, તેના લીધે પણ ખેડૂતો ક્યાંક ને ક્યાંક ભોગ બનતા હોય છે લીલા લીલા સુકારાના. પછી તમે ઉપરથી કદાચ ગમે તેટલી દવા છાંટો, લીલા સુકારાની અંદર જીરામાં રિઝલ્ટ મળતા નથી. કદાચ તમે એગ્રે જાશો, તમને કોથળા ભરી દેશે દવાના, જાઓ છાંટી દો આ, છતાં પણ રિઝલ્ટ નહીં મળે. કેમ કે મારો ખુદનો અનુભવ છે એટલા માટે કહું છું. તો ખેડૂત ભાઈઓ, બીજી વસ્તુ કે તમે ચાલીસ પિસ્તાલીસ દિવસે જે પાણી આપો, જે ત્રીજું એટલે કે લાસ્ટ પાણી, જીરા માટે લાસ્ટ પાણી આમ જોઈએ તો ઘણા ખેડૂતો પચાસ સાઠ દિવસે આપતા હોય છે, પણ આપણે ન આપવું, કેમ કે પછી તેના ચાન્સ વધી જતા હોય છે લીલા સુકારાના. એટલા માટે તમે પિસ્તાલીસ દિવસે જે પાણી આપો છો તેની અંદર તમારે આછડી જમીન હોય કે જાડી જમીન હોય, કિયારાની અંદર છેલ્લે પાણી ભરાવા નહીં દેવાનું, બિલકુલ પાણી ભરાવા નહીં દેવાનું. તમારો કિયારો એમ થાય બરોબર હવે ભરાઈ ગયો છે, વ્યવસ્થિત કિયારે પાણી લઈ લીધું છે, કિયારો તોડી નાખવાનો અને છેલ્લા નાકામાં થઈ અને ખેતરની બારે પાણી નીકળે એમ થાય તો કાઢી નાખવાનું, અથવા તો ખેતરની બારે પાણી ન જાય એમ હોય તો એક કિયારો એવો રાખવાનો તેની અંદર પાણી જે રાખે, પણ અન્ય કિયારા કિયારાની અંદર પાણી સંગ્રહ નહીં થવા દેવાનું બહુ. એટલા માટે મિત્રો જીરા સુકારાનું મેન કારણ હોય તો પાણી ભરત રહેવું મેન છે. પણ જો તમારી જમીન તાકાતવાળી હોય તો વાંધો આવતો નથી, પણ તમે પિસ્તાલીસ દિવસો જો તમે પાણી આપો છો તો તમારી જમીન આછડી હોય કે જાડી હોય, કિયારાની અંદર ખેડૂત ભાઈઓ બિલકુલ પાણી ભરાવા દેશો નહીં. તે મિત્રો કિયારો તોડી નાખશો એટલે પાણીનો નિકાલ થઈ જાય. પણ ખાસ પછી તમે સાઈડમાંથી તમે કદાચ જીરાનો લીલા સુકારાના મિત્રો દવા છાંટશો કે દવા આ છાંટશી કે આ ખાતર નાખશી, આ દવા છાંટશી કે આપણે રોકી લેશી, નહીં રોકાય એટલું એટલું રિઝલ્ટ નહીં મળે. એક તો તમારી જમીન પોષક તત્વો વગરની હોય અને બે થી પાંચ વર્ષ થયા તમે કન્ટિન્યુ એકને એક ખેતરની અંદર જીરાનું વાવેતર કરી રહ્યા હો તો આવા સમયની અંદર તમારા જે જીરું જે છે તેની અંદર મિત્રો ફૂગ વધારે રહે છે. મિત્રો, એક થી બે વર્ષ ફૂગ જે જીરાની જે ફૂગ છે તે જમીન સાચવી રાખે છે, એટલા માટે તમે જીરા વાવશો એટલે ડાયરેક્ટ ફૂગ પકડશે. બે થી પાંચ વર્ષ થયા તમે કન્ટિન્યુ જીરા વાવ વાવો છો તો ડાયરેક્ટ ફૂગ પકડશે. પણ હા, તમે મોરમ ભરી છે, તમારું જે ખેતર જે છે તે એકદમ સુકાઈ ગયું છે, તમે ખેતરની અંદર દેશી ખાતરનો ઉપયોગ કરો છો તો એટલું મિત્રો તમને નુકસાન કરશે નહીં. લીલો સુકારો તમારું કાંઈ બગાડી શકશે નહીં. એટલું લીલો સુકારો તમે કદાચ પાણી આપશો તોય વાંધો નહીં આવે. પણ જે ખેડૂતોને પાવર પાવર નથી, જમીનની અંદર ન્યુટ્રી શક્તિ નથી, પોષક તત્વ નથી, આવા ખેડૂતોને જમીનની અંદર લીલો સુકારો જલ્દી એટેક કરે છે અને તેનું રિઝલ્ટ બરોબર ખેડૂતો મેળવતા નથી અને અંતે ખેડૂતોને નુકસાનીનો વારો આવે છે. એટલા માટે મિત્રો મેં તમને જે કીધું તે તમે બરોબર ધ્યાન આપી અને આ વસ્તુ કરી નાખો. પાણી દેવામાં ખાસ ધ્યાન રાખો, તમારું જીરું વ્યવસ્થિત સુકાય ત્યારે જ પાણી આપવું જોઈએ. એક પચીસ દિવસે ઉગી ગયા પછી એક પચીસ દિવસે પાણી આપવો. ત્યારબાદ ત્રીજું પાણી જે છે એટલે કે લાસ્ટ પાણી જે છે ચાલીસ થી પિસ્તાલીસ દિવસ આડે આડેગાળે તમે પાણી આપી દો એટલે પ્રોબ્લેમ આવતો નથી. પણ એમાં ખાસ તમારે ધ્યાન રાખવાની લીલા લીલા સુકારા માટે ખાસ છે કે તમારે કેરો તોડી નાખવો જરૂરી છે. બાકી ખેડૂત ભાઈઓ, જે કાર્યો જે આવે છે તેના હારે ખાતર હારે કાંઈ પણ લેવા દેવા નથી. જે કારી જે ચરમી આવે છે તેને મિત્રો ખાતર હારે કાંઈ લેવા દેવા ખાસ છે નહીં. તે મિત્રો સુકારો જે એક જાતનો છે જે તે મિત્રો તમે અગાઉ તેને મિત્રો દવા છાંટો તો જ ભલે, બાકી એ એ એકવાર જો તમે એ એ ભૈડિયાની અંદર આવી ગયા પછી તમારે નીકળવાનો ચાન્સ ઘટી જાય છે. એટલા માટે ખાસ તે તે પણ મિત્રો એક પાણી આપવા માટે જ, પાણીથી જ એ વધારે ફેલાય છે. એટલા માટે પાણીનું મિત્રો મેં તમને જેમ કીધું તે પાણી નીકળી જવું જોઈએ અને પચાસ દિવસ પછી જીરુને ક્યારેય પાણી આપવું નહીં. ભલે તમે ગમે તેવી ખેતી કરતા હો, પણ તમારી જમીન જમીન મિત્રો નીચાણવાળી હોય, પાણી મિત્રો નીચરી જતું હોય અને તમારી જમીન તાકાતવાળી હોય તો તમે થોડું ઘણું પાણી આપી શકો છો અને પાણી રડતું હોવું જોઈએ બને ત્યાં સુધી. બાકી જો ક્યારો ભરત થશે તો તમારું ગમે તેવું જીરું હશે સાફ થઈ જશે ઘેરો. એટલા માટે પછી તમે કદાચ ગમે એટલા દવા છાંટશો તમને રિઝલ્ટ પૂરતા મળશે નહીં. એટલા માટે ખાસ મિત્રો આજની માહિતી હતી. ખેડૂતભાઈ માહિતી કેવી લાગી તો ખાસ મિત્રો કોમેન્ટ કરજો. અને બીજું ખેડૂત ભાઈઓ, તમારા સગા સંબંધી વાલાઓ જે મિત્રો જીરા વાવતા હોય તેને ખાસ શેર કરી દેજો વિડીયો, જેથી કરીને તેને પણ બે પૈસાનો ફાયદો થાય. મિત્રો અમારી ચેનલનો એક જ હંમેશા ધ્યેય રહેલો છે કે ખેડૂતોને બે પૈસાનો ફાયદો થાય. તમે એગરે જશો તો તો તમને દવાનો કોથળો ભરી દેશે અને બિલ મિત્રો મોટું બનાવી દેશે, ફરફરિયું લાંબુ દઈ દેશે કે આ તમે દવા છાંટી દો અને આટલા પૈસા ભરી દો. એટલા માટે ખોટા ખર્ચા ખેડૂતોને ન થાય તે મિત્રો તેના માટે અમે ખાસ મિત્રો છીએ, ખેડૂતો સાથે ઊભા છીએ. એટલે ખાસ મિત્રો તમને જણાવી દઉં કે અમારી ચેનલની અંદર જોડાઈ જાઓ, તમને મિત્રો ફાયદો થશે. અને મિત્રો સગાવાલાને પણ વીડિયો શેર કરી દેજો, જેથી કરીને તેને પણ ખેડૂતોને મિત્રો કોઈ ખોટો ખર્ચો ન થાય. તે મિત્રો અમારી ચેનલ હંમેશા એક ધ્યેય રહેલો છે. તો ખેડૂત ભાઈઓ, બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો તમને પૂરી માહિતી મળી ગઈ હશે આ વિડીયોની અંદર. ખેડૂત ભાઈઓ, કોઈ પણ જાતનો તમે પ્રશ્ન હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર તમે કોમેન્ટ કરી શકો છો. તો બસ જય સિદ્ધનાથ મહાદેવર. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.